वो लड़का मेरा हाथ पकड़ करके ले आया है। लोगों ने कहा कि ना ना, कोई नहीं था तेरे साथ। अब उसने कहा मेरे साथ था, मैं कैसे बताऊं, मैं नहीं चल सकता। ગોવર્ધનમાં આ આ ચર્ચાનો વિષય બનેલો. ગામડાના લોકોનું એક મંડળ ગિરિરાજજીની પરિક્રમા માટે બધા આવ્યા હતા અને દંડવતી શિલા અહીંયા ગોવર્ધનમાં, ત્યાંથી શરૂઆત કરી. મુખારવિંદ માને છે વૈષ્ણવો જતીપુરામાં, અને ઘણા લોકો અહીંયા ગોવર્ધનમાં ત્યાં માને છે. તો ત્યાં ગોવર્ધનમાં ત્યાં જે લોકો મુખારવિંદ માને છે ત્યાંથી પરિક્રમાનો પ્રારંભ કરી અને બધા પરિક્રમા કરતા હતા. એકવીસ કિલોમીટર પૂરી પરિક્રમા, નાની મોટી બે થઈને સાત કોસ. તો પરિક્રમા કરતા કરતા એમાં એક થોડા પ્રૌઢ કે એના કરતાં થોડા મોટા ઉંમરના પાસઠ સિત્તેર વર્ષના એક માજી, એક બેન હતા. તો એ થોડા પાછળ રહી ગયા હતા અને એના ગ્રુપના બધા જરા ઝડપથી આગળ ચાલતા આગળ નીકળી ગયા હતા. હવે આ બેન રતાંધળા, આ માજી રતાંધળા, રતાંધળા એટલે એને રાતે ન દેખાય, એની આંખમાં એ ખામી હતી, રાત્રે નહોતા જોઈ શકતા. અને એમાં સાંજ પડવા માંડી અને એમ થયું કે મારા લોકો બધા આગળ નીકળી ગયા, હું પણ જરા જલ્દી ચાલું, પણ થોડાક કિલોમીટર હજી બાકી હતા. અને વ્રજવાસીઓને તો તમે પૂછો ને કે રાધે રાધે ભાઈ હજી કેટલું દૂર, બસ પહોંચ ગયે સમજો આપ. એ તમારા ઉત્સાહનું વર્ધન કરે, પહોંચ ગયે બસ આપ સમજો પહોંચ ગયે, રાધે રાધે એમ કરીને જતા રહે. તો આ બેન માજી બધાને પૂછતા જાય, બોલે બસ આપ પહોંચ ગયે, પણ રસ્તો ખૂટતો જ નહોતો. અને પછી એને દેખાવાનું બંધ થયું એટલે બિચારા પછી એનું ચાલવાનું મુશ્કેલ થઈ ગયું. પોતાના ટોળીમાંથી કોઈને આમ એકાદ બેને નામ દઈને હાથ કર્યો, પણ કોઈ સાંભળ્યું નહીં, કારણ કે એ લોકો તો ઘણા આગળ નીકળી ગયા હતા. પછી આ બિચારા મૂંઝાણા કે હવે હું ક્યાં જઈશ, મને હવે કંઈ દેખાતું નથી, મારી પરિક્રમા પૂરી નહીં, અને આ લોકો બધા મારા ક્યાં નીકળી ગયા. પછી ઊભા ઊભા રડે. તો ત્યાં એક છોકરો આવ્યો અને એણે માજીને કહ્યું કે રાધે રાધે માઈ, કાયો કો રો રહી હે? તો કહે કે બેટા મારી સાથેવાળા બધા દૂર નીકળી ગયા અને હું અહીંયા એકલી, અને મને રાતના દેખા. બોલે ચલતી રહે ચલતી રહે, બસ થોડી દેર મેં પહોંચ જાએગી. બોલે મુઝે રાત મેં સૂઝતા નહીં હૈ.
तो रात में तो जैसे मैं अंधी हो जाती हूँ और मेरे साथ वाले निकल गए, मुझे पता नहीं अब मैं कैसे पहुंचूंगी। तो रोने लगी। तो उस छोरे ने कहा कि अरे रोती काय को है, चल मैं तेरे साथ हूं, मैं तेरी परिक्रमा पूरी कराता हूं। એમ કરીને એણે હાથ પકડ્યો માડીનો. એ સ્પર્શ કેવો હશે એ તો એ માં જાણતી હશે. चल माई, राधे राधे, मैं तेरी परिक्रमा पूरी कराता हूं। ब्रजवासी छोरा मीठा मीठा बोलता रहा। बुढ़िया को सुनने में बड़ा आनंद आ रहा था। कहां रहता है? बोले मैं यहीं का हूं, ब्रज का ही हूं। अच्छा, क्या करता है? ग्वारिया हूं माई, गाय चराता हूं। नाम तेरा क्या है? मुझे गोपाल कहते हैं। હવે આવા બધા નામ તો વ્રજમાં સામાન્ય. बुढ़िया ने सोचा कि यहां का ब्रजवासी है कोई, ग्वारिया है, गोपाल। बेटा तू मेरी परिक्रमा पूरी करवा दे, मैं तुझे दक्षिणा दूंगी। हाँ हाँ माई, दक्षिणा तो तेरे से मैं लूंगा। વાર્તા કહેતો જાય, વાતો કરતો જાય અને હાથ પકડી અને બુઢિયાને પરિક્રમા પૂરી કરાવી. જ્યાં પહોંચ્યા ને બોલે પહોંચ ગયે માય, લે કર લે ગિરિરાજ કો દંડવત. એમ કરીને એણે હાથ છોડ્યો અને બુઢિયાએ ત્યાં દંડવત કર્યા. મારી ક્રમ પરિક્રમા પૂરી થઈ ગઈ. પછી ઊભી થઈ એ બુઢિયા માઈ પોતાના પોલકાના ખિસ્સામાંથી આમ રૂપિયા કાઢી અને એમાંથી એક નોટ આ વ્રજવાસી છોકરાને દેવા માટે, ગોપાલ બેટે તેને પરિક્રમા પૂરી કરા લી મેરી, લે એ દક્ષિણા લે. એ જે કંઈ પચાસની નોટ કે સોની નોટ હશે એ આપવા જાય તો ઓલો હતો જ નહીં. અરે ગોપાલ, ये ले ले બેટા આપની દક્ષિણા. ગોપાલ હોય તો દક્ષિણા લે ને. અને ગોપાલ, અરે ઓ બ્રજવાસી છોરે કહાં ગયા?
આમ આંધળી બિચારી આમ આમ જોયા કરે આવલા માટે. એમાં આજુબાજુ વાળા જોયું તો કે માઈ કિસકો પુકાર રહી હૈ? બોલે वो छोरा जो मेरा हाथ पकड़ करके ले आया, परिक्रमा पूरी करवाई मेरी, नाम गोपाल बता रहा था, मुझे उसको दक्षिणा देनी बाकी। तो थोड़ा लोगों बोला, अरे माई क्या बोल रही है पागल जैसी, हम तेरे पीछे पीछे ही चल रहे थे, तेरे साथ कोई नहीं था, तू तो अकेली जा रही थी, हम तेरे दस पंद्रह कदम पीछे ही चल रहे थे। तो बुढ़िया बोली कि ना, मैं तो रात में देख ही नहीं सकती, मुझे तो रात में सूझता नहीं है, वो लड़का मेरा हाथ पकड़ करके ले आया है। लोगों ने कहा कि ना ना, कोई नहीं था तेरे साथ। अब उसने कहा मेरे साथ था, मैं कैसे बताऊं, मैं नहीं चल सकती। अब यहां से मेरे मेरे वाले लोग ત્યાં તો એના એના જે બધા હારે ગામવાળા હતા ને, ત્યાં એમાંથી એકાદ બે રાહ જોતા હતા, એ આવે કે આવી ગઈ, એટલે એટલે આ ગઈ આ ગઈ, चल अब। अरे बोले चलूं कहां, पहले उस गोपाल को दक्षिणा तो दे दूं। बोले पागल मत बन, हम तेरी राह देख रहे थे यहां बैठे हुए, हमने तुझे देखा, तू अकेली ही आई है। उसने कहा कि तुम लोग तो जानते हो मैं अकेली नहीं आ सकती, मुझे रात में कुछ सूझता नहीं, तुम मेरे गांव वाले हो। अरे गोपाल गोपाल करती बुढ़िया रड़ती रही। एक बात पक्की है कि वह व्रजवासी श्री कृष्ण ही उस छोरे के रूप में आया और मेरा हाथ पकड़ करके मेरी परिक्रमा को पूरा कराया। ઓહો, એ બુઢિયા પ્રેમમાં પાગલ જેવી થઈ ગઈ. અને પછી તો બધાને આમ ઓલું બધા બુઢિયાને પગે લાગવા માંડ્યા કે ઓ કેવો ભાગ્યશાળી જીવ આ. અને ત્યાં ચર્ચા થવા માંડી, ચમત્કાર થયો, ચમત્કાર થયો. એટલે મેં કહ્યું ઉભા રહો, ચમત્કાર નહીં, આ ભૂમિ પ્રેમની ભૂમિ છે, અહીંયા અનુભૂતિઓ થાય છે, ચમત્કારની વાત નથી. એ બુઢિયા ભાગ્યશાળી જીવ, એને એની અનુભૂતિ થઈ. પણ પગે લાગવાનું મન થાય કે આને ઈશ્વર અડી ગયો, એનો હાથ પકડી. ભાવ જગત કી બાત હૈ. આજ પણ વ્રજવાસી ભક્તોને, એવા વૈષ્ણવોને, એવા સંતો મહાપુરુષોને એવી લીલાઓની અનુભૂતિ થાય તો ભગવાનનું રૂપ, ભગવાનનું નામ, ભગવાનનું ધામ અને ભગવાનની લીલા.
ભગવાનની લીલાઓનું ગાયન શ્રી શુકદેવજી કરી રહ્યા છે. રાજા પરીક્ષિત શ્રવણ કરી રહ્યા છે. કહે છે, યચ્છૃણવતો પૈત્યરતિર્વિતૃષ્ણા સત્વંચ શુદ્ધ્યત્યચિરેણ પુંસઃ. જેને શ્રવણ કરવા માત્રથી ભગવાનમાં અરતિ હોય તો એ દૂર થઈ જાય, અરુચિ દૂર થઈ જાય ભજનમાં હોય તો, સંસારની તૃષ્ણા મટી જાય, મન વિશુદ્ધ થાય, ભગવાનમાં પ્રેમ ભક્તિ થાય. અને આ કથા સંભળાવીને આપણને ભગવદ વિમુખ કરનારા એવા સંતો મહાપુરુષો પ્રત્યે આપણને સખ્ય થાય, મતલબ એની સાથે નાતો બંધાઈ જાય. તત્પુરુષે ચ સખ્યમ. એનો અર્થ છે પ્રભુના ભક્તો છે મારા સગાને સંબંધી, તૂટી ગ્રંથિ છૂટી મારી માયાની બંધી, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં નંદલાલા દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. શુકદેવજી વર્ણન કરે છે, રાજા પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણનું જન્મ નક્ષત્ર આજે. ઉત્સવ મનાવવા લાગ્યા નંદ યશોદા અને વ્રજવાસીઓ. બાલકૃષ્ણ પ્રભુને પાત્રમાં વિરાજમાન કર્યા છે. બ્રાહ્મણો આવ્યા છે, વેદઘોષ થઈ રહ્યા છે, અભિષેક થયો, ગોપીજનો મંગલ ગીત ગાઈ રહ્યા છે. અભિષેક પછી શ્રી કૃષ્ણનો શૃંગાર કર્યો અને પછી બાલકૃષ્ણના આશીર્વાદ લેવડાવ્યા બ્રાહ્મણોના. બ્રાહ્મણો આશીર્વાદ આપી સીધું અને દક્ષિણાથી સન્માનિત થઈને ગયા.
બાલકૃષ્ણ પ્રભુને માએ સ્તનપાન કરાવ્યું અને પછી દૂર બળદગાડું હતું, એમાં દધી રસ ભરેલા હતા માટીના માટલામાં, એની નીચે જોડી બાંધી કપડાથી અને એમાં બાલકૃષ્ણ પ્રભુને સુવાડ્યા. માં યશોદા ઉત્સવમાં લાગી ગયા, ધમાલ બોલતી હતી. અહીંયા બાલકૃષ્ણ પ્રભુ સુતા છે અને એ સમયે કંસનો મોકલેલો શકટાસુર આવ્યો, એણે આ શકટમાં પ્રવેશ કર્યો. બાલકૃષ્ણ પ્રભુ જાગી ગયા, રડવા લાગ્યા. એ રડવાનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં, હાથ પગ ઉછાળવા લાગ્યા. એમાં બાલકૃષ્ણ પ્રભુના ચરણની લાત વાગી, બળદગાડું તૂટ્યું. આ કઠોર કૃપા છે પ્રભુની. શકટાસુરનો નાશ થયો છે આ રીતે. આ જીવનની ભૌતિકતા છે. જ્યાં સુધી પૂતના નહીં મરે ત્યાં સુધી શકટાસુર નહીં મરે, જ્યાં સુધી અવિદ્યા નહીં મટે ત્યાં સુધી ભૌતિક આસક્તિ નહીં મટે. માટલા ફૂટી ગયા, દધીરસ ઢોળાઈ ગયા. આ ગાડું શેનું છે? ગૃહસ્થાશ્રમનું, આપણા સાંસારિક જીવનનું. એને બળદ જોડેલા નહોતા. બળદ એ ધર્મનું પ્રતીક છે. બે બળદ જોડાય, લોકધર્મ અને વેદ ધર્મ, વ્યવહાર ધર્મ અને પરમાર્થ ધર્મ, આ બે બળદ. અને એ ધર્મના ધોરી જોડ્યા હોય તો જ સંસારના ગાડાને ગતિ મળે. આ ગાડાને ગતિ નહોતી, પડ્યું હતું જડતા, દધીરસ ઉપર ભર્યા છે. ભોગ પ્રધાન જીવન, ખાઓ પીઓ મજા કરો, આ લાઈફ. પણ એવા ભૌતિકવાદી જીવનમાં પણ યશોદા પ્રભુનો પ્રવેશ કરાવે છે. ત્યાં બાલકૃષ્ણ પ્રભુને આ આનું નામ જ પુષ્ટિ, કૃપા. કોઈ યોગ્યતા નથી, કોઈ પાત્રતા નથી, અને છતાં એવા જીવનમાં પણ પ્રભુનો પ્રવેશ થાય, આનું નામ કૃપા. પુષ્ટિનો અર્થ થાય કૃપા. પુષ્ટિ માર્ગ એટલે કૃપા માર્ગ. અને પછી પ્રભુએ કઠોર કૃપા કરી. ગાડાને લાત વાગી, ગાડું તૂટી ગયું, બે પૈડામાંથી એક પૈડું નીકળી ગયું, બીજું પૈડું ચક્કર ચક્કર ફરતા ફરતા શાંત થયું. એટલે પતિ ને પત્ની બેમાંથી ઘણીવાર એક પૈડું નીકળી જાય, બીજું પૈડું પછી ધીમે ધીમે ચક્કર ફરતા ફરતા ધીમે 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 શાંત થાય. અને પછી રસો રસેશ્વરના એટલે કે એમ સમજી લો ને કે ચાલો ભૌતિક આસક્તિનું પૈડું નીકળી ગયું અને ભગવદ આસક્તિ વાળું પૈડું રહ્યું. એસા કરો ચલો, કારણ કે બેમાંથી એકને ગુમાવવાનું આપણને આમ ગમે એવી વાત નહીં ઘણીવાર. બે ભેગા થઈને પછી ભગવાનની. એનો અર્થ એ થયો કે પહેલાંય મકાનમાં રહેતા હતા ને અત્યારે મકાનમાં રહે છે, પહેલાંય જમતા હતા ને અત્યારે જમીએ છીએ, પણ હવે આ બધું ભગવાનનું છે. હવે જમીએ તો પહેલા ભોગ સામગ્રી બને ને ઠાકોરજીને પહેલા ભોગ લાગે, પછી આપણે પ્રસાદ લઈએ. આટલો જ ફરક પડ્યો. પહેલાંય જમતા હતા ને હવે જમીએ, પહેલાંય મકાનમાં રહેતા હતા અત્યારે મકાનમાં રહીએ, પહેલાંય નવા નવા કપડાં આભૂષણ બધા પહેરતા હતા, પણ અહીંયા તો હવે પહેલાં તુમ હિ નિવેદિત ભોજન કરહી પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરહી તસ્માત અસમર્પિત વસ્તુનામ ત્યાગ. ભગવાનને સમર્પિત કર્યા વગર કોઈ વસ્તુ ન લેવાય. આવી એક ભક્તિ માર્ગીય પરંપરા જેના ગૃહસ્થાશ્રમમાં આવે એ ક્યારે આવે? ભગવાન શકટાસુરનો ભંગ કરે, શકટાસુરનો નાશ કરે. પછી પ્રભુએ તૃણાવર્તનો ઉદ્ધાર કર્યો. વંટોળિયાનું રૂપ લઈને આવ્યો હતો, આંધીનું રૂપ લઈને આવ્યો હતો. થોડી વારમાં ગોકુળને એણે રજસા તમસાવૃતમ કરી લીધું. રજ ધૂળ, તમ અંધારું. એનો અર્થ ગોકુળ એટલે ઇન્દ્રિય સમૂહ, એમાંથી રજોગુણ અને તમોગુણનો પ્રભાવ પ્રભુએ સમાપ્ત કર્યો અને ત્યારે સત્વગુણી ભક્તિ પ્રગટ થઈ. રજોગુણને કારણે ચંચલતા, તમોગુણને કારણે જડતા આવે જીવનમાં. જેણે ભગવાનની ભક્તિ કરવી છે એના જીવનમાં ધીમે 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 સત્વગુણ વધતો જાય, એ જરૂરી. ભગવાન જ કૃપા કરી અને સત્વગુણનો પ્રભાવ વધારે, રજોગુણ અને તમોગુણનો પ્રભાવ ખતમ કરે. એવા સત્વના સમુદ્ર જેવામાં યશોદા બાલકૃષ્ણ પ્રભુને ગોદમાં લઈને બેઠા છે, દૂધ પીવડાવે છે, સ્તનપાન કરાવે છે. માને એમ થયું આ વધારે પીશે અપચ થઈ જશે, અપચો થઈ જશે, આજે આ ધરાતો જ નથી. જેવા છાતીથી છોડાવે તો રડવા માંડે, એટલે વળી પાછો છાતીએ લગાડી અને એને સ્તનપાન કરાવે. આ છોડવા જ તૈયાર નથી. માને ચિંતા થઈ, આ ક્યારનો દૂધ પીએ છે, આનું પેટ ભરાતું નથી. માએ પછી આમ કમરમાં ગલીપચી કરી. બાલકૃષ્ણ પ્રભુ હસી પડ્યા. હસ્યા અને મુખ ખોલ્યું, છાતીથી અળગા કર્યા.
કે હવે હુઈ જાય તો સારું. બાલ કનૈયાએ આંખો બંધ કરી, હાથની મુઠ્ઠી બંધ છે, આળસ મરડી માના ખોળામાં સુતા સુતા બગાસું આવ્યું, નનકુડું એવું મુખ ખુલ્યું અને માએ ભગવાનના મુખારવિંદમાં આખું વિશ્વ જોયું. શા માટે વિશ્વ દેખાડ્યું? કે ભગવાને કહ્યું કે માં, હું બહુ દૂધ પીઉં છું તો તને ચિંતા થઈ કે મને અપચો થશે, તને એમ મનમાં વિચાર આવ્યો કે આ ધરાતો કેમ નથી? મારા મોઢામાં આખું વિશ્વ છે, આખું વિશ્વ તારું દૂધ પીવે છે, આમાં અપચો થવાની ક્યાં વાત આવે? તું મને એકલાને તૃપ્ત નથી કરતી, તું આખા વિશ્વને તૃપ્ત કરે છે. સચ બાત હૈ, પ્રેમ ભક્તિ ही વિશ્વ કો और વિશ્વમ ભર કો તૃપ્ત કર સકતે, और કોઈ और કોઈ ઉપાય નહીં. ગર્ગાચાર્ય મહારાજ આવ્યા, યાદવોના પુરોહિત, અને એમણે આવીને નામકરણ સંસ્કાર કર્યા ગૌશાળામાં. મોટા રોહિણી પુત્ર છે, એનું નામ પાડ્યું રૌહિણેય, બલ, રામ, સંકર્ષણ, આવા એના નામ પાડ્યા. યશોદોત્સંગ લાલિત પ્રભુનું નામ એમ કહ્યું કે તમારો આ બાળક દરેક યુગે અવતરે છે, દરેક યુગમાં એના વર્ણ અલગ અલગ. સતયુગમાં એનો શુક્લ વર્ણ, ત્રેતામાં રક્ત વર્ણ, દ્વાપરમાં પીત, ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. આ વખતે કાળો છે એટલા માટે એનું નામ કૃષ્ણ. વસુદેવાત્મજ પણ રહ્યો માટે વાસુદેવ પણ કહેવાશે. નામકરણ કરી અને ગર્ગાચાર્ય બોલ્યા કે નંદ બાબા ગુણોમાં નારાયણ સમાન છે, આની ઉપાસના કરીને તમે અનેક સંકટોને પાર કરી જશો.